નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપના દિનની ઉજવણી કરાઈ. 1લી મે 2005માં ગુજરાત સ્થાપના દિને નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની શરૂઆત થઈ હતી. નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ આજે 20 વર્ષ પૂર્ણ થતાં નડિયાદ મનપાના કમિશનરને સંસ્થાના સ્થાપકે કરી રજૂઆત. વારંવાર ખુલ્લી કાસ અને ખુલ્લી ગટરોમાં ગાયો પડી જવાની ઘટના સર્જાય છે, તેનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નડિયાદવાસીઓના વિવિધ પડતર પ્રશ્નોનો નિકાલ લાવવા માટે આ સમિતિ દ્વારા કેટલાક આંદોલન, વિરોધ પ્રદર્શન તેમજ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. પશ્ચિમ નાગરિક સમિતિના 35 વિવિધ પડતર પ્રશ્નો પૈકી 23 જેટલા પડતર પ્રશ્નોનો નિકાલ લાવવા રાજ્ય સરકારે તેમજ નડિયાદના ધારાસભ્યએ અને અધિકારીઓએ પણ સાથ સહકાર આપ્યો છે. પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપક નરેન્દ્રભાઈ નકુમે તમામ અધિકારીઓ, પૂર્વ કલેક્ટરો તેમજ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. આશિષ મહેતા, નડિયાદ.
યસ, હું નરેન્દ્રભાઈ નકુમ, સ્થાપક અને પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. અમોએ તારીખ 1લી મે 2005ના રોજ નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની સ્થાપના કરેલી. સમિતિની સ્થાપના કરવાનું કારણ એ હતું કે એ જમાનામાં, એટલે કે 20 વર્ષ પહેલાં, નડિયાદ પશ્ચિમમાં વસ્તી બહુ ઓછી હતી અને એટલા માટે વિકાસના કામો પણ નહોતા થતા. આ સંજોગોમાં જેમ જેમ વસ્તી વધતી ગઈ એમ એમ અમે રોડ, રસ્તા, લાઇટ, પાણી, વીજળી, ડ્રેનેજ, આ બધી રજૂઆતો કરતા ગયા અને ઘણા બધા કામો અમારી રજૂઆતના કારણે થયા. મને કહેતા આનંદ થાય છે કે પૂર્વ કલેક્ટર સાહેબો જેવા કે વરસાણી સાહેબ, નિરાળા સાહેબ, બચાણી સાહેબ, આ લોકોએ અમારી જે કંઈ વ્યાજબી માગણીઓ છે એને સમજી વિચારી અને એમણે અમારા ખૂબ કામો કર્યા છે અને એના કારણે નડિયાદની સમગ્ર પ્રજા એમના આભારી છીએ. અસ્તુ.